મિત્રો, આજે આપણે દર્શન કરીશું માં આશાપુરાના. તો વિડીયોમાં બન્યા રહેજો. દર્શન કરીશું માં આશાપુરાના, ત્યારબાદ મંદિરના ઇતિહાસ વિશે થોડું જણાવવાની કોશિશ કરીશ. પહેલાં આપણે દર્શન કરી લઈએ માં આશાપુરાના. મિત્રો, આશાપુરામાં અહીં સ્વયંભૂ પ્રગટ થયેલ છે. અહીંના મહંત છે, એમને અહીં પહેલાં વાડી હતી. માતાજી તેમને સપનામાં આવેલ અને તેમને કહેલું કે મારે અહીં પ્રગટ થવું છે. ત્યારબાદ માતાજીએ તેમને દર્શન આપ્યા. તે પછી તેમને અહીં મંદિરનું નિર્માણ કર્યું. મિત્રો, થોડે આગળ આપણે જઈશું કે જ્યાં માતાજીએ પહેલાં દર્શન આપ્યા હતા, આપણે ત્યાં પણ દર્શન કરવા જઈશું. અહીં હનુમાન દાદાનું મંદિર છે, આપણે ત્યાં પણ દર્શન કરીશું. અહીં મહાદેવની પણ સ્થાપના કરેલ છે, આપણે એમના પણ દર્શન કરીશું. મિત્રો, આ બધા વિસ્તારમાં પહેલાં અહીં વાડી હતી. મિત્રો, અહીંના લોકોનું એવું કહેવું છે કે માતાજીએ પ્રથમ અહીં દર્શન આપેલા. આ જગ્યા આવેલી છે અહીં મંદિરની બાજુમાં જ. તો તમે મંદિરે આવો છો તો અહીં પણ દર્શન કરવા આવજો. અહીં બાજુમાં મહાદેવની પણ સ્થાપના કરેલ છે, તો આપણે મહાદેવના પણ દર્શન કરી લઈશું. હર હર મહાદેવ. આપણે દર્શન કરી લઈશું હનુમાન દાદાના. માતાજીના મંદિરની બાજુમાં જ આવેલ છે હનુમાન દાદાનું મંદિર. મિત્રો, અહીંયા મંદિરનું કાર્યાલય છે. અહીં આવી ઘણી બધી પ્રસાદીની અને નાસ્તાની દુકાનો પણ આવેલ છે. મિત્રો, મંદિરના લોકેશનની વાત કરીએ તો રાજકોટથી અંદાજે થાય છે દસ બાર કિલોમીટર. રાજકોટ ભાવનગર હાઈવે પર આવે છે મહિકા ગામનું બોર્ડ. મહિકા ગામ પછી અને ઠેબસડા ગામ પહેલાં આમાં આશાપુરાના મંદિરનું બોર્ડ આવશે. ત્યાંથી થોડું કાચા રસ્તે હાલવાનું રહેશે. તમે થોડા કાચા રસ્તે હાલશો ત્યાં જ આવી જશે મા આશાપુરાનું મંદિર.
મિત્રો, હું આશા રાખું છું કે મા આશાપુરાના મંદિરનો વિડીયો તમને ગમ્યો હશે. તો વિડીયોને લાઈક કરી દેજો, કમેન્ટ કરજો અને શેર કરજો. અને જો હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવા નવા વિડીયો આવે તો આપના સુધી પહોંચતા રહે અને માહિતી મળતી રહે. આપ સૌને Rana Na Ramram. મિત્રો, આપણે દર્શન કરી લીધા છે મા આશાપુરાના. મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય માતાજી.